નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાલનપુર નેશનલ હાઇવે 27 પર અકસ્માતોનો સિલસિલો યથાવત હોવા છતાં નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ ઘોર નિદ્રામાં. સતત ત્રીજા દિવસે પણ કાંકરેજ પંથકમાં કન્ટેનર પલટ્યું. ડીસા રાધનપુર નેશનલ હાઇવે ઉપર મોડી રાત્રે રખડતા ઢોર સામે આવતા ગુમાવ્યો કાબુ. કાંકરેજના ડુંગરાસણ માનપુર વચ્ચે કન્ટેનર પલટી મારતા અફરાતફરી. ચોખા ભરેલ ટ્રક આરટીઓ નંબર RJ 19 GH 8713 નંબરનું કન્ટેનર ઝારખંડથી મુન્દ્રા પોર્ટ જતી સમયે બની ઘટના. કન્ટેનર ચલાવનાર ચાલકનો આબાદ બચાવ. કન્ટેનર અને માલને થયું નુકસાન. શું આવા અકસ્માતોના કારણે કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે વિપિસિંહ, કાંકરેજ.